નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાનની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તો ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. ભગવાન એવું કહે છે કે જ્યારે તમને ધરતી ઉપર મોકલે ને ત્યારે ભગવાન એવું કહે છે, તું જ્યાં પણ જઈશ ને હું તારી સાથે જ હોઈ છું. પણ આપણને વિશ્વાસ રહેતો નથી. આના ઉપર જ આધારિત એક સ્ટોરી છે. એક રાધા બાબા કરીને સંત હતા. આશ્રમની બહાર મોટું જબરું વૃક્ષ અને વૃક્ષ નીચે રાધા બાબાએ ભગવાનનું રટણ કરે, માળા ફેરવે અને લોકો એમના નિત્યક્રમ દર્શન કરવા આવે. આખા ગામના લોકો રાધા બાબાનું એટલું બધું માન હતું કે દરરોજ રાધા બાબાના દર્શન કરીને પછી જ કામ ધંધે જાય, એટલું બધું માન સન્માન હતું. અને રાધા બાબા શ્રી કૃષ્ણ ભગવાનના પહેલેથી મોટા ભક્ત. નિત્યક્રમ એવો હતો રાધા બાબાનો કે સવારે વહેલા ઉઠીને 4 વાગે ઉઠી અને શૌચ કરવા એટલે કે સંડાસ જવા માટે એ જંગલમાં જાય. અને જંગલમાં જાય ને ત્યારે એક ડોશીમા એને સામા મળે અને રાધા બાબાના ત્યારે દર્શન કરે. અજીબ વાત એ હતી કે રાધા બાબા જ્યારે બહાર જવા જાય એટલે કે સંડાસ જવા જાય તો એ ડોશીમા રાધા બાબાની પાછળ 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 જાય. એ ઝાડીઓમાં જાય તો ઝાડીઓમાં ડોશીમાં જાય. સોચ કરતા કરતા પણ એ ડોશીમા રાધા બાબાને જોવે. આ ડોશીમાનો નિત્યક્રમ હતો. રાધા બાબા પણ એમને કંઈ કહેતા નહીં. આવું કન્ટિન્યુ દરરોજ ચાલતું, દરરોજ ચાલતું, દરરોજ ચાલતું. એક વખત ગામની મંડળી સવારમાં ભીજન કર્તન કરી પાછી આવતી ને ત્યારે ગામના લોકોએ જ્યારે રાધા બાબા શૌચ કરવા એટલે કે સંડાસ જવા જતા ને ત્યારે જોયા અને સામે ઓલા ડોશીમાં મળ્યા.
રાધા બાબા આગળ આગળ, ડોશીમા પાછળ પાછળ. એ મંડળીને આશ્ચર્ય થયું કે આ ડોશીમા શું કરે છે? તો મંડળીએ ધીરે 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 એનો પીછો કરીને બધું જોયું તો રાધા બાબા જ્યાં શૌચ કરતા નહીં ત્યાં સુધી જોઈ રહેતા. રાધા બાબા તો એનો નિત્યક્રમ કરીને આશ્રમે જતા રહ્યા, પણ પાછળ પાછળ જે મંડળી હતી એણે ઓલા ડોશીમાને જોયા કે ડોશીમા, રાધા બાબા તો દરરોજ અહીંયા એમના આશ્રમે વૃક્ષ નીચે બેઠા જ હોય છે, જેમ આખું ગામ જેવી રીતના દર્શન કરે એવી રીતના તમે એના દર્શન કેમ નથી કરતા? કે અહીંયા એમને શૌચ કરવા, સંડાસ કરવા જાય છે, ત્યાં તમે એના દર્શન કરવા જાઓ છો, આ બધું ખોટું કહેવાય. આવું કરતા તમને શરમ નથી આવતી? મંડળીના બે ચાર લોકો ડોશીમાને કોસવા માંડ્યા તે કે આખો દિવસ જ્યારે આશ્રમની બહાર વૃક્ષ નીચે બેઠા હોય છે ને ત્યારે હું દર્શન કરું જ છું આખો દિવસ, પણ સવારમાં જ્યારે રાધા બાબા આ શૌચ કરવા એટલે કે સંડાસ કરવા નીકળે છે ને, એક હાથમાં કુમંડળ હોય છે, ટૂંકમાં ડબલું હોય છે, પહેલાંના જમાનામાં જંગલમાં શૌચ કરવા જતા, અને બીજા હાથમાં જ્યારે લાકડી હોય છે ને, લાકડીની સાથે સાથે એક નાનો 5-7 વર્ષનો છોકરો હોય છે જે અદ્ભુત લાગતો હોય છે. અને મને એવું લાગે છે એ મારો કાનો, મારો કૃષ્ણ ભગવાન છે. એટલે હું સવારે નિત્યક્રમ સવારે રાધા બાબાનું દર્શન કરવા જઉં છું, કારણ કે એની સાથે એ દિવ્ય અલૌકિક છોકરો બીજું કોઈ નહીં, આપણા કૃષ્ણ ભગવાન છે. હવે આખો દી આશ્રમમાં કૃષ્ણ ભગવાન હોતા નથી, પણ સવારે નિત્યક્રમમાં જ્યારે શૌચ કરવા રાધા બાબા જાય છે ને, તેની સાથે લાકડીની સાથે સાથે મારા કૃષ્ણ ભગવાનને પણ એની હાથે હાથ પકડીને જ્યાં સુધી શૌચ કરીને આશ્રમ સુધી ન પહોંચે ને ત્યાં સુધી એ છોકરો હોય છે. અને એ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા હું જઉં છું. આ વાત સાંભળી અને ગામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે રાધા બાબા કેવડા મોટા ભક્ત હશે કે ભગવાન એની સાથે સાથે જ રહે છે. એ સવારે નિત્યક્રમ કરવા જાય છે તો પણ એક નાના બાળકનું સ્વરૂપ લઈ અને રાધા બાબાની સાથે જાય છે. કેટલી કાળજી એના ભક્તની લે છે.
આ બધું સાંભળી અને રાધા બાબા પ્રત્યે ગામ લોકોની શ્રદ્ધા વધારે મજબૂત થઈ ગઈ. કહેવાનો મતલબ એવો છે, કૃષ્ણ ભગવાનનો ભાવાર્થ એવો હોય કે રાધા બાબા જ્યારે સવારે કોઈ જ નથી હોતું ત્યારે એમની સાથે નિત્યક્રમ કરવા જતા હોય છે. આવી રીતે જ ભગવાન જ્યારે પણ તમે સંકટમાં હોય છો ને ત્યારે ભગવાન તમારી સાથે જ હોય છે. બસ તમારે શ્રદ્ધા રાખવાની જરૂર હોય છે. જો તમે શ્રદ્ધા હશો ને તો ભગવાન તમારા ભલે સારા સમયમાં હોય કે ન હોય, પણ સંકટ સમયે ભગવાન તમારી સાથે હશે, હશે ને હશે. એટલે જે પણ ભગવાન તમે માનતા હોય એ ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ રાખજો કે ભગવાન તમને ક્યારે પણ એકલા નહીં મૂકે. આ રાધા બાબાના કિસ્સામાં ભગવાનને એવું લાગ્યું હશે કે સવારે નિત્યક્રમ કરવા જતા હશે ત્યારે રિસ્ક જેવું લાગ્યું હશે કે એમને રિસ્ક જેવું લાગે, તો કૃષ્ણ ભગવાન એક બાળકના સ્વરૂપમાં હાથે હાથ પકડીને રાધા બાબાની સાથે ચાલતા. જ્યારે નિત્યક્રમ કરીને જ્યાં સુધી આશ્રમમાં ન પહોંચે ને ત્યાં સુધી એ છોકરો એટલે કે કૃષ્ણ ભગવાન સાથે રહેતા. એવી જ રીતે આપણે પણ ભગવાનના છોકરાઓ છીએ. જ્યારે પણ આપણે દુઃખ પડશે ને ત્યારે ભગવાન આપણી આજુબાજુ જ હોય છે, એ વિશ્વાસ રાખજો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.